Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં. હજી તો ગઈકાલે હું વ્લોગમાં કહેતો હતો ને કે અમારે વરસાદ નથી આવતો, દરરોજ તડકો તડકો પડે, મસ્ત મજાનું બધું ખુલ્લું થઈ ગયું. ત્યાં આજે છે ને વરસાદ રાજાનું આગમન થઈ ગયું, મેઘરાજાનું. એવો વરસાદ આવ્યો ને હવાર હવારમાં તો. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી. હવારમાં વરસાદ ચાલુ થઈ ગયો તો હો.
હા, હજી ગઈકાલે આપણે કહેતા હતા કે ત્યાં આજે એમ લાગ્યું કે હા, એને હેરાન કરવાનો આજ રાતે પાછો.
કે તાતા ને પણ આજ લાગે હે એવું અંધારું થાય હે, વાદળા એકદમ ઘાટા ઘાટા થાય છે.
આજે આવે અંધારું થાય હે, જાય હે, થાય હે ને આ જાય હે, એવું થાય.
સમજ્યા, વરસાદ આવશે ખરો.
આવશે તો ખરી આજે. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને.
જય માતાજી. પપ્પાને આજ બુધવાર હે તો પપ્પા હા,
હા, આજ બુધવારે રજા હો. આજ વરસાદ પણ હેરાન કરે.
એ તો એવું જ હોય કે રજા આવે ને તેથી જ હેરાન કરે, ઓમ નહીં કરે.
હા, ઓમ નહીં આવે, રજા દી આવે.
હા હા. ગોલું હું કરે? જય શ્રી કૃષ્ણ ગોલુ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી.
જય માતાજી. શું કરે?
કાંઈ નહીં, ઓલા ભાઈ આવે છે ને તો મેં તો બધી વસ્તુ તો લઈ લઉં. ફાઇનલી આપણું અહીંયા જનું.
હા, અહીંયા કોર્નર ઓલું લગાવી દેવાનું તો અત્યારે હવે બધું હટાવી લે.
હા, તો એ શું હોય કે પપ્પાએ એમના કોકના દોસ્તારને કીધું, ફ્રેન્ડને કીધું, હા, એટલે તો એ કે કરી જાય ને તો એ કોર્નર એક નાખી દઈ અને પછી આ ઓલા કબાટના હેન્ડલ ને એ બધું તો નખાવી દઈ.
ફ્રેન્ડ, એમના ફ્રેન્ડ હે કે હા, હેન્ડલ.
શું હોય કે એમાં કાણું બીજું નવું પાડવું પડશે ને એટલે, નકર તો આઈથે થઈ જાય ઓલા કા.
હા, હાઈથે થઈ જાય. હા, એ વાત સાચી.
તો આ બધું લઈ લઉં, મારે કાનાને લઈ લઉં ને મારે કાનજી,
લઈ લે, લઈ લે, કાંઈ વાંધો નહીં, એ બરોબર.
પછી કાનજીને બેહવાનું મસ્ત જગ્યા થઈ જશે હો.
કાનજીને સાઈડ પર. હા, તો આવી પેલા હે ને સેટ આખો જ રેડી જ કરી નાખું, એટલે હું આવે ને એટલે ડાયરેક્ટ લગાવવાનો જ થાય.
લગાવવાનો જ રે. હા, એવું કરી નાખી. હાલો તો.
હા,
અને આ બધું ઉડશે, કેટલું ઉડશે? હજી તો મેં રૂમ સાફ ક્લીન કર્યો તો બોલો, ત્યાં તો
ઉઠશે તો ખરી થોડું. એ તો એવું જ હોય, ક્લીન થાય કરે ને પાછું ઓલું થયા કરે. હાલ, આ બધું હાલે.
કઈ ઢાંકવું તો નહીં પડે ને?
ના ના, ઢાંકી દઈશું કઈક તરફાર બરફાર એવું.
હજી બેડશીટ આજે જ બદલી છે મેં. જો, મેં લાવ બેડશીટ બદલી નાખું.
હજી હમણાં જ બદલી.
જો કારીગર આવી ગયા છે આપડા.
આવે ત્યાં સુધીમાં બધું ફિટ કરીને રાખું ને એટલે તો ફટાફટ થઈ જાય ને, ખાલી ઓલ જ પાડવાના રહીએ ને.
તમે કારીગર જ છો, ટેન્શન હું લેવો હો?
હા,
હા, મારી પાસે ઓલ બધું ડ્રીલ બ્રીલ હોય તો હું કારીગર જ છું.
સાચી વાત છે, પણ દિવાલ તૂટી જાય નક્કી નહીં કા આશીષ?
આ કાંઈ નહીં હો, મેં હમણાં જ હોલ અસલ મૂકી દો તો અસલ
મમ્મી.
દીવાલ કઈ બાજુ જાય કા?
હા
અસલ હોલ પાડ્યા હતા. લે, હમણાં હું એક જગ્યાએ પાડ્યા હતા તો.
આશીષ, એક વસ્તુ જોવા જેવી છે ને કે આપણે આવું કાંઈક ઓલું કરીને તેમાં મમ્મીને બહુ ઇન્ટરેસ્ટ હોય.
હા.
જો મમ્મી બેહી ગયા જોવા કે હે શું હવે, ઈ કે મમ્મી કહે છે
બધુંય થાવું જોઈએ, પછી શું છે એ જોવું તો પડે ને.
એ વસ્તુ હારી હે આશીષ, કે મમ્મી હે ને બહુ ઇન્ટરેસ્ટ લે આવી વસ્તુમાં કે આ હે શું, આ કેમ આવી રીતે ગોટાળો વારે આશીષ કેમ.
હા,
હું મને જોવાનો તો બહુ શોખ, ગમે એમાં.
હા,
જોયા જ કરશે કે કઈ રીતે કરે ને શું કરશે ને.
અને 10-15 તો સવાલ પૂછી લે આશીષ ને કે આશીષ આમનું આમ કે મમ્મી પણ હું કરું હું કહેશે તો કે પણ આમનું આમ કે મમ્મી પણ હું બતાવું.
આ સવાલ તો પૂછવો પડે ને, નકર સવાલ પૂછ્યા વગર હાલે ને.
જો આપણું અડધું તૈયાર થઈ ગયું છે, હવે અડધું બાકી છે.
બે હાહુ આવતા અહીંયા ગુંદીને લાડવા બનાવે હે.
હા, આજે પ્રસાદી ધરવાની છે ને, તો મેં આજ વિચાર્યું, મેં આ વખતે જો બુંદીના લાડવા અને ચોકલેટ ને એવું પ્રસાદી ધરશું
હા, ગુંદી લાડવા.
અરે વાહ, અરે વાહ, અરે વાહ.
આયા. અને કાલે બીજું કાંઈક પાછું હે,
કાલે કઈક, કાલનું કઈક કાલ વિચારશી,
કાલ વળી બીજી, કાલની વાત કાલ, કાલની વાત કાલ.
કાલનું કાલે.
આ તો હા, આ તો ગુંદીના
આજનું જે થાય ને એ કરો.
મમ્મીના ફેવરેટ.
લાડુ.
મમ્મીની
હા હો.
મમ્મી આમ મોઢામાં આમ આમ એમ થતું હશે.
ફેવરેટ આઈટમ કે છે કે વારું હું પણ બાપાને હજી ધરાવી નથી પેલા હે ને.
હા
પછી રાતે ખાઈ જો, સાચું ને?
રાતે ખાઈ જો.
હા હા
ને જો અંદર મસ્ત મજાનું ઓલું થઈ ગયું હે, લાગી ગયું હે ખૂણિયું. હવે સાફ સફાઈ કરીને પછી તમને બધાને બતાવી અંદર કેવું લાગ્યું હે ઈ. કા ખુશી?
હા, પછી.
હા, પછી બતાવી નિરાતે,
હવે સ્ટીકર એ લગાવી જ દઈશું, પછી જ બતાવી. એક કામ કરી સ્ટીકર,
જેમ કરવું હોય એમ.
હા
હા આજ જો ટાઈમ મળશે ને તો રાતે બેઠા બેઠા સ્ટીકર લગાવી જ દઈશું ખુશી.
હા, તો એવું કર.
હા, તો એવું કર,
એવું કરશે એટલે થઈ જાય એકદમ મસ્ત મજાનું આખો રૂમ ડેકોર એટલે કમ્પ્લીટ થઈ જાય. હવે બાકીના ઓલા જે કબાટના હેન્ડલ ની કાલે પાનું, આજ પાનું ભૂલી ગયા, એ કાલ થઈ જાય એટલે.
કાંઈ વાંધો નહીં, કાલ વાંધો નહીં. પછી મેં શું હોય કે પેલા આ બધું રેડી કરી નાખી પ્રસાદીનું, અને પછી ભાત ને એવું વઘારવું છે, સમજ્યા?
એટલે થઈ જાય ને.
અને ભાખરી કરવી છે.
ઈ પછી. હા, પછી.
પછી અમે બે ચેન્જ કરશું કપડાં, બરોબર ને
એ તો પછી જ કરે ને,
હા હા,
મમ્મી?
ખોટે ખોટું પછી વારે ઘડીએ ચેન્જ શું કરવા એના લીધે.
બરાબર જ છે ને. પછી નિરાતે.
હા,
આરામથી પછી જયારે આરતીમાં જવાનું હોય એ પેલા ચેન્જ કરજો.
હા, તી પેલા કરી લેશો.
ઈ પેલા અમે મમ્મી સરસ સાડી પહેરશે, બીજી પહેરશે, અને હું બીજું પહેર લઈશ.
હા લે લે નજીક.
બીજા પહેરી લે.
મસ્ત મજાના ગુંદી
હા હા,
જો ગુંદી લાડુ.
લાડવા બને. હાલો બધા ગુંદી લાડવા ખાવા.
પછી આવજો.
પ્રસાદ પ્રસાદ.
પેલા ગણપતિ બાપાને ધરાવી દે ને પછી પ્રસાદી લેવા
પ્રસાદ ધરાઈ પછી
પછી બધાય આવજો
આવજો,
હા
પ્રસાદ લેવા.
બરોબર હે ને?
બધાય આવજો નવસારી.
હા, બરાબર જ છે ને.
બરોબર હે. હા
જો બાપાને પ્રસાદ ધરાઈ લઈ પછી તમે બધા આવજો પ્રસાદ લેવા.
અમે યાદ આવે તને કે ત્યાં આમાં હું અમે બધા મંડળમાં ગણપતિ બેહારતા હતા, દરરોજ 10 કિલો લાડવા આવતા ગુંદીના.
હા, રોજ આવતા હો, 10 કિલો
હા
હા ખુશી, દરરોજ એક હતા ભાઈ, દરરોજ 10 કિલો, દરરોજ 9 11 દિવસ 10 કિલો ગુંદીના લાડવા ધરાવવાના ફિક્સ.
લાડુ રોજ. દરરોજ દઈ જા.
કે એક દુકાને કહી દીધું તો એ દુકાનેથી દરરોજ હાઈન પડે ને એ ભાઈ
હા,
એટલે આવી જાય, આપી જ જાય.
આવીને આપી જ જાય 10 કિલો દરરોજ. અરે છોકરા ગુંદી લાડવા કાંઈ કાંઈ ખુશી,
ભાવે
કઈ
10 કિલો એટલે કેટલા થાય?
બુંદી લાડવા હે ને, એક વસ્તુ એવી હે કે ભાવે.
કેટલા લાડુ થાય તઈ,
મને ભાવવા માંડ્યા હવે તો.
કિલો એકમાં કે કિલો એકમાં કેટલા લાડવા આવે ખુશી?
આવતા હઈશ, કેટલા આવે બધા.
ને ઓલામાં તો 10 કિલો તો હદ વગરના. એ દરરોજ
હા,
કેટલાય આવે.
ગુંદીની પ્રસાદી તો હોય જ.
ખાવું માએ વહુ ને લાડવા ખવડાવતી કરી દીધી.
ઈ તો જો ગમે એના ગોરણ પાણી પીને એવા થઈ જ છે.
હું જો પેલા મમ્મી હે ને સરગવાનું ને એનું શાક ન ખાતા, પછી હું આવી ને તો મેં મમ્મી તમે સરગવાનું શાક ન કરો? તો કે ના, ઈ કે દીકા, તો મેં તો કરજો ભાવશે. તો કે પણ નહીં ભાવે. મેં તો ભાવશે. પછી એકવાર કર્યું તો પછી થોડુંક અમથું ખાધું, પછી બે ત્રણ વાર કર્યું ને તો મમ્મીને બહુ જ ભાવવા માંડ્યું. હે મમ્મી?
પછી કરવા માંડ્યા અમે.
પછી મમ્મી કહે છે મને ભાવવા માંડ્યું, આ તો એના જેવું હે.
બધાયને એવું જ હોય કે તું પેલા કેમ ઢોસા ઓછા ખાતી, તું પછી મારી હારે ઢોસા ખાવા માંડી.
હા, પણ તમારી હારે હું ઢોસા ખા.
પછી સેમ હું એને ચાઇનીઝ ઓછું ખાતો, ખુશી ની એને ચાઇનીઝ ખાવા માંડ્યો.
હા, ઈ વાત સાચી.
હું પેલા ઓછું જ ખાતો ને સ્ટાર્ટિંગમાં.
હું ચાઇનીઝ બહુ ખાઉં હું બી, હવે તો બંધ હે.
હવે હું અત્યારે બંધ. ઓમ ચાઇનીઝ, તને ચાઇનીઝ આઈટમ વધારે ભાવે.
ઓમ તો બહુ જ ખાતી.
પછી ખુશી બધું હરખું થઈ જાય ને પછી તને ચાઇનીઝ ઉપર આમ એમ થાય ને જાવ એમ.
આમ મને તો એમ જ થાય કે હું કેદી આમ બધું ખાવા મળશે.
સારું એવું ચાઇનીઝ ઉલારું કા એક ખુશી કે એક દી લારીએ જવું હોય ને જેટલી આઈટમ મળે ને ચાઇનીઝની બધી મગાવી લેવી ને બધી આમ લઈને બેવું.
હા,
કોઈ કેમ ઓલા બધા કેટલા ટાઈમથી મયલું ન હોય ને ખાવા બેઠા હોય ને ચાઇનીઝ, ખબર હે? એવી રીતે ખુશી
મોઢામાં પાણી જતું હોય હે.
થાય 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 બધાય
થાય થાય ઘણા ટાઈમથી.
થાય અને એમાંય જે વસ્તુ ન મળે ને એનું વધારે થાય યાર, સમજ્યા?
થાય. થાય જ. હા,
એ તો એવું જ હોય ને, જે વસ્તુ ખાવાની ઈચ્છા ને ક્રેવિંગ્સ થાય, પણ ખુશી એમ ક્રેવિંગ્સ ઓછી કરે ને, પણ ઓલા જે રેગ્યુલર ડે ની જેવી રીતે ખાઈ ન શકે ને એટલું બધું વધારે.
નો ખાઈ હગે, નો ખાઈ હગે.
હા, નો ખાઈ હતી.
બધું રેડી મેડમ?
હા હો, બધું રેડી છે.
અરે વાહ રે વાહ, આરતીની થાળી ને બધું રેડી થઈ ગયું છે.
હા, બધું હવે કમ્પ્લીટ કરી નાખ્યું છે.
પ્રસાદની થાળી રેડી છે.
આ રેડી જો કરી નાખી છે, મસ્ત મજાના લડ્ડુ અને ચોકલેટ.
સરસ લ્યો લાડુ ચોકલેટ.
ઓકે હાલો.
હાલો તો હવે પેલા નીચે મંડળમાં આરતી કરી આવી ને પછી અહીંયા આરતી કરી આવી, એટલે બે થઈ જાય.
હા, પછી આયા કરી. હા હા, બધું રેડી કરી નાખ્યું. મેં કીધું મમ્મી ગયા નીચે.
ક્યારના હટાહટી બોલાવી.
હા, પછી ઓલું રૂમમાં ઉડ્યું તું કેટલું બધું ક્લીન, પાછું બે જે રૂમ સાફ કર્યો, હંજવારી પોતા બધું લુઈસું ફર્નિચર.
બધું લુઈશું, બધું ફર્નિચર લુવું પડ્યું ફરીથી, કેમ કે બધું ડ્રીલ કર્યું હોય તો ઉડે ને બધું.
એટલે જ ને ઉડે એટલે. જો મમ્મી તો ગયા તો પછી.
મમ્મી ને પપ્પા નીચે ગયા, હવે અમે બે કીધું કે રેડી કરીને અમે આવી, તમે જાઓ ઉતરો.
હા હા હા, જાવું હે ગણપતિ જોવા?
હા હા જઈશું, એમાં શું હોય, ગણપતિ જોવાના જ હોય આપણે.
તો જાય
11 દી આપણે તો આખું નવસારી ફરીને તોય 11 દી ઓછા પડે આપને આટલા દી.
તો જોઈ હાલો.
હા હા જઈશું ને, કાજલ ને બધાને કહી દઈએ એટલે બધા જઈશું.
હા જોઈ બધા, હા એ ફ્રી થાય.
તો કઈ નકર આપણે બે જઈશું કે હારા હારા અમુક અમુક ગણપતિ મસ્ત મજાના ઝાડમાંથી બનાવ્યા ને એવું બધું બનાવ્યા છે, તો એ બધા જોઈ આવશું.
હા એમ જાય તો હાલો.
હા સરસ બનાવ્યા. હજી ઘણા બધા ગણપતિ એવા હે ને, અમુક અમુક શો એટલા બધા મસ્ત એટલે comedy show, horror comedy show ને એવા, પણ એ ખુશીને જોવાય નહીં ને એટલે નથી જતા.
ના બાપરે,
બાકી ખુશી એ નથી જોયા એ ટાઈપના શો. નવસારીમાં એ ટાઈપના શો બહુ થાય કે હોરર કોમેડી ને એવું બધું, ગુફા બનાવી હોય અહીંયાથી આજુબાજુથી બધા એને નીકળે ને એવું બધું.
મને તો બીક લાગે. અત્યારે ન જાય, આવતા વર્ષે વાત અલગ છે વરે કે હું જાય શકું, બાકી
આવતા વર્ષે જઈશું. કાંઈ નવસારીમાં દર વર્ષે થાય, બધા કેટલા હદ વગરના થાય ઘણા બધા, તો જઈશું કોક વાર.
અત્યારે તો વીમો હે ભાઈ.
અત્યારે ન જવાય એટલે નથી જતા, નકર તો જી આવે તમને મજા આવે એ ટાઈપના ઈ જોવાય ને.
તમે જોયા હો તમ તારે?
અમે હું તો જોઈ આવીશ ગમે ત્યારે.
હું તો બારે ઊભી રહું, મારે એવું નહીં એમ.
હજી ના ના
તમે તો જોઈએ કો કમસે. મને તો અંદર પછી બીક લાગી જાય, પછી મારા બચ્ચાને બીક લાગી જાય તો અંદર મમ્મી આ ક્યાં લઈ આવ્યા તારા મને.
બીક લાગે, બીક લાગે એટલે જ ને. આપણે આવતા વર્ષે જઈશું ને તો આવતા વર્ષે મસ્ત મજાના ગણેશ ઉત્સવ તો અહીંયા થશે ત્યારે બતાવશું તમને. ને આ વર્ષે જો હું એકલો જઈશ તો હું તમને બતાવીશ કઈ રીતના થાય છે ને બધા હોય ઈ.
તો ઓકે, તો તમે જઈ આવજો.
હા ત્યારે બતાવીશ બધાને.
હા.
ગણપતિ ટનાટન છે. આસોપાલવના તોરણ બાંધ્યા. સુગંધી ફૂલડાના હાર રે પહેરાવ્યા. સુગંધી ફૂલડાના હાર રે પહેરાવ્યા. હાર જોવા આવજો ગણપતિ ટનાટન છે. હાર જોવા આવજો ગણપતિ ટનાટન છે. ગણેશ જોવા.
તો અત્યારે આવ્યા ગણપતિ જોવા. હા, બધે જોઈ લઈને પછી તમને એક હારે બધે મૂર્તિના દર્શન કરાવડાવીએ.
જોઈ હવે આ બાજુ કેવા હે આયા. હા, એવું જ કરી, એટલે શું એકાયરે તમારે બધાને થઈ જાય.
એક હા, આવ્યા અહીંયા અંદર મસ્ત શણગાર્યું હે અંદર. જોઈ હવે કેવું ડેકોરેશન કર્યું હે.
હજી તો ઘણા બધા બાકી છે, પણ જેટલા લેવા એટલે કાલે પાછા જઈશું આપણે.
ધીમે ધીમે બધા લેવા હે.
હા, ઓલો રસ્તામાં ખબર હે ને ભૂતડા આવ્યા હતા,
હા, એ પણ નો ગયા કે પૂતળામાં ગળદી વધારે હતી.
એટલી લાઈન હતી ને. કાલ જઈશું, કાલ તમે બધા જઈજો, હું બહાર ઊભી રહીશ.
કાલે જઈશું. હા, ઓકે, હાલો. જો ગોલુને કાલે મેળ ન પડ્યો ને તો આજે આવી ગયા મેળામાં. જો ઇયરિંગ્સ ને એવું બધું, હવે જ્વેલરીઝ ને ઓર્નામેન્ટ્સ ને જોવે છે. હવે એમાંથી ખરીદી કરે કે ન કરે જોઈ. કાલે મેળ ન પડ્યો તો આજે એમને
આજે ગણપતિ જોઈને સીધા આયા આવ્યા જો.
કે અહીંયા તો જવું જ છે, કે ખુશી?
હા, હું ને મારા ફ્રેન્ડ બે હરખા જ છીએ, એટલે આવું બધું વધારે જોવાની ઈચ્છા થાય.
ઓકે, જોઈ લ્યો, હાલો. ને ગમે એ લઈ લ્યો,
જોઈને લઈ લઈ હારે હારે જોઈ શું કામ લઈ.
જોઈને ગમે એ લઈ લ્યો એમ કહું. આવરીથી બધી લાઈનમાં એને દુકાનો હે જ્વેલરીની, રમકડાની. છોકરાઓને અહીંયા મજા આવી જાય એવું હે. છોકરા આવે એટલે કજિયો કરવાના કરવાના ને કરવાના. ને આ ઘણા વર્ષથી આ મંડળમાં અહીંયા ગણપતિ થાય છે. બહુ નાનો તેદુનો જોવું એ પેલાના થાય. પપ્પા કે અમે અહીંયા નવસારીમાં આવ્યા તેદુના થાય છે. આવી રીતે છોકરાઓને મજા આવી જાય. જો બધી ભીડ, લેડીઝનું જ આઈટમ બધે. ને આ થેલકું પકડાવી દીધું છે ને હજી છે ને શોપિંગ જ હાલે છે. બધી એકો એક જ્વેલરીની જેટલી દુકાન એને બધી ફેરાય છે, એકેય નહીં ફેરી એવું બનશે નહીં.
હાલો બધે ખીચું ખાવા.
હાલો ખીચું ખાવા.
ગોલુ એ ને એની ફ્રેન્ડ એની બધા ખાઈ લીધું. હું ખાવા બેઠો,
વાટકા ખાલી થઈ ગયા જો અહીંયા અમારા તો.
મારો એક વાટકો પડ્યો એને મમ્મીનો હું લઈ આવ્યો તો મમ્મી કે મારે નથી ખાવું હવે.
આશીષને ને ઓછું ભાવે, જો એ બે ત્રણ ચમચી તો માન ખાય છે ત્યાં પૂરું. એને આવું બધું ન ભાવે, આવું છોકરીઓને જ વધારે ભાવે. આશીષ
મેં ફિક્સ રાખ્યું હતું, મેં કીધું હું અડધો કપ ખાઈશ, એક કપ મમ્મી ખાઈશે, એક કપ ખુશી ખાઈશ, દોઢ કપ જેવું ખુશી ખાઈશે ને એક કપ એની ફ્રેન્ડ ખાઈશે. હું બધા એટલું એટલું માપ લઈ દઉં તો મારા ભાગનો તળો, મમ્મીનો આખો પડ્યો કપ હજી.
મમ્મી ક્યાં ભાવે આવું?
મમ્મી હોય નકર તો ખીચું તો ખાય ને મમ્મી, ઘણી વાર કેમ બપોર બનાવી બનાવીને ખાય.
એમ એમ ખાય હો, આમ નહીં ખાય, ઈચ્છા હોય ને તો ખાય, સમજા?
હા લઈ આવશું એટલે ને અત્યારે મમ્મી કે માને ઈચ્છા નથી, મને નીંદર આવે, તમે ખાઈ લ્યો કે.
હા, મજા આવી ને આશીષ?
તો ગોલુ આજે ખરીદી કરી લીધી છે.
એમાં શું હોય હવે, એક કચકડા લીધા હોય બે ચાર, હવે બાર પૈડા હમણાં બતાવ.
ક્યાં ગયા કચકડા? ભાઈ લેતો આવું, લેતો આવું, હું જ બતાવું.
લે આ
ગોલુની આઈટમ તો બતાવવી પડે ને. ગોલુને આવું બધું બધી મજા આવે કા, મેળા બેળા હોય તો. હે
છોકરીઓને આવું બધું મજા આવે આશીષ, સમજા?
આ એક તો ગાંઠ એવી મારી દીધી હે ગોલુએ.
કોક લઈ જાય તો.
કિંમતી બહુ વધુ હતું ને એટલે બધા લઈ જાય ને તો ચિંતા હોય ને ગોલુ.
હા હા હોય જ ને.
હે
કાંઈ નથી હવે, બકલ ને એ એકાદ બે વસ્તુ હવે આમ કચકડા લીધા હે, એ મારી ફ્રેન્ડનું હે.
ઢગલો ઢગલો જ કરું, ઢગલો જ કરું આખું. જો આવી લીધી. ઓકે, આ બે હેર બેન્ડ લીધા.
આ જોવો બધાને બતાવું હું તમને. આ હું જ્યારે ઓપન વેર કરું ત્યારે આવું કંઈક વળી હોય તો કંઈક એમ થાય કે હાલો નાખી એમ.
હા વળી બે બકલ લઈ આવી. હું તોડી નાખું ને દર વખતે, એટલે આ વખતે લઈ લીધા.
હા, તમે દર વખતે મારું અહીંયા ક્યાંક પડ્યું હોય ને એટલે એ મારું બકલ આઈડા આઈડા જ કરશે.
આ એક ઓક્સિડાઇઝ લીધા.
બતાવો તો,
લ્યો બસ.
જોઈ લ્યો બધાય. આ એકદમ છે ને ઓલા અત્યારે નવરાત્રીમાં હાલે એવા હે ને, બહુ મોટાય નહીં ને એવા વચ્ચેના લીધા હે.
આ એક હેર બેન્ડ પાછી એને લીધી માથામાં નાખવાની.
જો દેખાય હે ને બધાય.
બધાને દેખાય દેખાય.
ઊભા રહ્યો તો કેમ આમ
ક્લિક કર વચ્ચે એટલે થઈ જાય. હા હા થયું ને? ન થયું?
ના નો થયું.
લ્યો તો જવા દે, જવા દે. <laughs> લાવ હું બતાવું, તું ક્લિક કરી હાથેથી જો.
બતાવ. જો આ રીતના હે.
હા
અને બીજું આ એક પિન બતાવી તમને, એક આ લીધી.
આ પિન, એક આ પિન લીધી. આટલું લીધું હવે જો.
બસ તે એમાં શું હોય બીજું હવે?
આટલું લઈ લીધું ખરીદી.
બહુ શોપિંગ કરી લીધી ને મેં તો.
હજી ઈચ્છા હતી શોપિંગ કરવાની, પણ કે હવે હે ને વહી જાય ઘરે, પાછા કાલ પરમદી ફરવા આવશું ને ગણપતિ જોવા જઈશું ને તો અહીંયા નીકળશું ને તો લેતા જઈશું કે કંઈક <laughs> એક આઈને બધે હવે કે હવે થોડુંક મોડું થઈ ગયું, હવે ઘરે જાય કે.
એમ જ હોય, એમ જ હોય. હવે ઘરે ટાઈમ થઈ ગયો ને એટલે.
મેં કીધું હા કાંઈ નહીં, હાલો ઘરે, હવે પછી જઈશું પાછા.
વાત શેર કરી હતી ને કે સોનોગ્રાફીના રિપોર્ટમાં છે ને બેબીની કિડનીમાં લાઇટલી સોજો આવ્યો છે એમ, તો એના વિશે ઘણા બધા મને ડીએમ્સ આવ્યા છે કે દીદી અમારે આ રીતનો પ્રોબ્લેમ છે ને મારો 6 મંથ હાલે છે, તમને બધાને ખબર જ છે.
સોજો આવ્યો છે તો
એટલે 6 મંથની સોનોગ્રાફીમાં સ્ટાર્ટિંગમાં જ કર્યું હોય એટલે એમને એવું જ છે ઘણાયને કે
સ્ટાર્ટિંગમાં કે હા, ઘણા ડીએમ આવ્યા કે અમને આ પ્રોબ્લેમ હે, પણ અમને ડોક્ટરે કંઈ દવા નથી આપી ને અમને એમ કીધું એ ડોક્ટરે કે તમને બેબી આવી જાય પછી આગળ ખબર પડે, એને બધાને એમ કીધું હે કે તમારે કેવડો.
હા, એટલે મને પૂછતા હતા કે દીદી તમને દવા આપી છે તો હું તમારી એટલે જ અત્યારે જો એ બધા જ માટે શેર કરું હું કે જે જે લોકો મારી હારે જર્નીમાં જોડાયેલા છે તો એમ શું હોય ઘણા એવું મેં અત્યારે હું ફ્રી હતી ને તો બધું મેં આશીષ એડિટિંગ કરતા હતા તો હું બધું વાંચતી હતી, તો મેં લાવ અત્યારે જ હું વાત કરું આ કે એમાં જો એવું છે કે તમારી બેબીની કિડનીમાં કેટલો સોજો છે ને એ પ્રમાણે થોડુંક ઓલું છે, સમજ્યા?
હા, ઘણા એ કે અમારે આજ મંથ ચાલુ હે ઘણા. હા, ડીએમ વાત કર. હમ હા, ડોક્ટરે એમને એમ કીધું કેટલા સોજો, હા, એના પ્રમાણે.
બરોબર ને? કેવડો છે એમ. હા, વધારે હોય તો પછી એમાં કંઈક એ આપણે રિપોર્ટ છે ને એમાં લખેલું આવે. તો મારે કઈ રીતનું છે ખબર છે? મારે રાઈટ સાઈડે 5.8 mm છે અને લેફ્ટ સાઈડે 5.88 mm છે.
લેફ્ટ સાઈડે છે
થોડો થોડો 5.6 છે, સોરી મિસ્ટેક થઈ ગઈ.
5.6, 5.666, 5.6 mm. હા,
ઓકે, તો ડૉક્ટર કે હાવ નોર્મલ હે, બધાયને આવે નીકળી જાય, કંઈ ટેન્શન જેવું નથી.
10 mm ની અપ જાય ને તો પછી પ્રોબ્લેમ જેવું કે ડોક્ટરે.
હા, એ પછી હું ઘરે આવીને જો હક થાય, માને હક ન થાય, કેવા થાય મા માં બીજા બધા વગડાવા.
હા હા, એ તો એમાં જોઈને બધા
તો મેં કીધું મને રિસર્ચ કરવા દે, એટલે ફટાફટ બધું રિસર્ચ કર્યું. એમાં જોયું કે આ રીતનો સોજો આ નોર્મલ હે અને બધા એને અત્યારે કોમન આવે હે બેબીને અંદર.
આવે. હમ
બાકી 10 mm થી ઉપર જાય ને તોય ટેન્શન જેવું રહે, તો બેબીને નુકસાની જાય ને
હા, આપણે થોડી ઘણી સુવાની હેબિટ હોય ને એના લીધે એવું થાય, એના લીધે આવી શકે.
એના લીધે આવતું હોય, કઈ ખબર નહીં તો. હા
તો સુવાની હેબિટ થોડીક આપણે લેફ્ટ સાઈડ વાળી વધારે રાખવાની, ડોક્ટરે કીધું લેફ્ટ સાઈડ વાળું વધારે રાખજો કે હજી અત્યારે, એટલે થોડું ઘણું નોર્મલ કે અમને તો જો અમને એમ કીધું કે નોર્મલ હે, તમને કાંઈ ઓલું હે નહીં, આવી જશે મેડમ.
હા હા,
અમે જો નેક્સ્ટ ટાઈમ અમે જ્યારે જઈશું ત્યારે છે ને અમે ક્લિયર કરશું અમે.
અમે નેક્સ્ટ ટાઈમ જઈશું ને ત્યારે અમે ક્લિયર જ કરશું કે પાછી આપણે હજી એકવાર સોનોગ્રાફી કરાવી લઈ ડોક્ટર, આપણે કાંઈ ઓલું નથી કે નથી કરાવી એમ, તો અમે વાતચીત એની હારે કરી જ લઈશું એ રીતના, બરોબર ને આશીષ?
હમ હા, નથી કરાવી. આપણે આપણા ડોક્ટર સાથે કન્સર્ન કરી જ લેવાનું પહેલા કે આપને જરૂર પડે ને તો આપણે બીજી વાર સોનોગ્રાફી કરાવી લેવાની.
હા, તો આ મારું ને આશીષનું એ જ કેવું હતું કે હમણાં અમારે પછી જવાનું થાય છે હજી.
એમને મેડિસિન અમને બેબી માટે નથી આપી, પણ ખુશી માટે આપી છે અમુક મેડિસિન કે હા,
ના, હા, એ મારી છે એ તો બીજી જ છે, પણ જે સોજા ઉતારવાની કે એવી કાંઈ આપી નથી અમને.
એવી કોઈ સ્પેસિફિક નથી આપી. હા,
બધાયનું અલગ અલગ હોય તો વધારે થોડોક સોજો હોય તો કદાચ આપી હોય ઘણાયને, પણ અમને નથી આપી.
આપી હોય શકે. ના, નથી આપતા. એમના ડીએમ બધાયના હતા ને, બધાયને દવા નથી આપી.
હા, એમ એટલે કે દીદી તમને આપી છે એમ, તો જો કાંઈ પણ ટેન્શન નહીં લેવાનું.
એમને એ જ પૂછ્યું હતું કે તમને દવા આપી છે એમ કોઈ એવી ટેન્શન જેવી વાત જ નથી, આ નોર્મલ વસ્તુ છે.
હા, કાંઈ ટેન્શન નહીં લેવાનું, આપણા હાથમાં નથી.
હા.
બાકી એમ કહો કે ખાવા પીવામાં ને એમાં થોડુંક ધ્યાન રાખવાનું ને એ બધું કરીએ આપણે, બીજું તો શું કરીએ કે.
હમ
અને તમારા ડૉક્ટર સાથે થોડુંક કન્સલ્ટ કરી લેવાનું કે કાંઈ ટેન્શન જેવું છે કે નથી, ક્લિયર અમને કહી દ્યો.
હમ હમ
અને આપણે જોઈ જ લેવાનું, આપણો રિપોર્ટ હોય ને એમાં લખેલું જ આવશે આટલા એમએમ નો સોજો છે એમ, એટલે આપણું ડાઉટ ક્લિયર થઈ જાય.
બધું લખેલું છે, ક્લિયર થઈ જાય.
જો અમારો ડાઉટ અમને ખબર નહોતી પેલા કે ઈ એનું જ છે એમ, આપણે ડોક્ટરે ચેક કર્યું હતું પણ આપણા ડોક્ટર કામ ન આવ્યા.
હમ એ પણ ડોક્ટર મને એવી ન ખબર પડે ને, એની ભાષામાં લખ્યું હોય પછી ડોક્ટરે અમને કીધું આ વસ્તુ એ પછી ખબર પડે ને અમને કે હું થોડો ડોક્ટર તો
આ ડોક્ટર ઉપર ભરોસો નહીં કરવાનો.
કે આ ડોક્ટર થોડા સાચા ડોક્ટર હે.
હવે આ બરોબર રિપોર્ટ આવ્યો, બરોબર આશીષે જોયો, આશીષ કીધું કે બરોબર હે ઈ, કે આશીષ નું ઈ ધ્યાન નહીં ગયું હાઈલાઇટમાં એમ.
ન ગયો, આપને ન ખબર પડે ને, બધી વસ્તુ ન ખબર પડે ને.
હા, એટલે મેં તમને કીધું કે બરોબર જેવું લાગે એમ. પછી એટલે આ ડોક્ટર ખોટા નીકળ્યા આપડા.
કાંઈ વાંધો નહીં, હાલો હાલો, એવું હાલ્યા કરે. આ ડોક્ટર આ વખતે ખોટા નીકળ્યા.
તમે કઈ ટેન્શન ન લેતા, જે જે છોકરીઓને આ પ્રોબ્લેમ આવ્યો હે, અને હું કઈ ટેન્શન લેતી નથી, આ મને આવ્યો હે પ્રોબ્લેમ, એટલે જો મેં શેર કર્યો એટલે તમારું દુઃખ ઓછું થઈ જાય. હરેક વસ્તુ આ વસ્તુ જોવા જેવી હશે.
આ શેર કરવાથી ઓછું થાય બધાને એમ એક લાગે.
હા, આ વસ્તુ કે કોમન હે, નકર શું થાય ખબર, અંદર ને અંદર કોચવાયા કરે એમ કે મારું જ આ પ્રોબ્લેમ આવ્યો, મને જ આ કઈ થઈ જશે, આમ થઈ જશે.
ના ના, બધા ઘણાને પ્રોબ્લેમ આવે.
કઈ ટેન્શન નહીં લેવાનું, જે થવું હોય છે ને થઈ છે, ભગવાન ભગવાન કરવાનું, બસ બીજું કાંઈ નથી. આમાં આપણા હાથમાં છે જ નહીં કાંઈ, બરોબર ને આશીષ?
હા, બરોબર બરોબર. તો જો આ બધી વાતો અમારે તમારી શેર કરવી હતી. અત્યારે બધી ડીએમ વાંચ્યા એટલે કીધું કે હાલો આ બધી વસ્તુ શેર કરી નાખી.
હા, તો ચાલો આજનો વ્લોગ હવે અહીંયા એન્ડ કરી દઈશું.
હા હા, અહીંયા જૈન કરી અને હુઈ જાય ગોગડા વાળવા માંડ્યા હવે તો.
ગોગડા વરવા માંડ્યા, હાલો.
તો ચાલો આજનો વિડીયો અહીંયા જઈને કરીએ. તમને અમારો વિડીયો ગમે તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ.
જય શ્રી રામ. ઉભા રહી જાઓ, મારે એક વાત કહેવાની, કાલે હું સાડી પહેરવાની હું.
હા, કાલે સાડી પહેરવાની તો વેઇટ કરજો, અને કાલે સ્ટીકર લગાવવાના એની વેઇટ કરજો.
હા, સાડીની તો વધારે જ, કારણ કે બધાય કોમી દીદી મારે તમને સાડીમાં જોવા છે.
તો ચાલો મળીશ. હા, સાડી કાલની આરતી સાડી પહેરવાની.
કાલે ફાઇનલી હું સાડી પહેરીશ, જોઈ લેજો બધાય.
તો ચાલો બધાને bye bye, good night, શુભરાત્રી, જય શ્રી રામ.
Bye bye.